નમસ્કાર મિત્રો, આજે અમે તમને એક એવી કથા સંભળાવીશું જે માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના સંવાદ દ્વારા જણાવે છે કે કઈ સ્ત્રીના ભાગ્યમાં પુત્રની પ્રાપ્તિ નથી થતી, કઈ સ્ત્રી સમય પહેલાં વિધવા થઈ જાય છે અને કઈ સ્ત્રી પતિ હોવા છતાં દુઃખી જીવન જીવે છે. આ કથા આપણને એ પણ શીખવે છે કે એક પતિવ્રતા સ્ત્રીએ પોતાના જીવનમાં કયા કાર્યોથી બચવું જોઈએ. એક સમયની વાત છે, માતા લક્ષ્મી ભગવાન વિષ્ણુને મળવા ગયા અને બોલ્યા, પ્રભુ, આજે હું તમારી પાસે ત્રણ પ્રશ્નોના ઉત્તર પૂછવા આવી છું. ભગવાન વિષ્ણુએ કહ્યું, હે દેવી, તું નિશ્ચિત થઈને તારા ત્રણેય પ્રશ્નો મને કહે, હું તારા પ્રશ્નોનો ઉત્તર અવશ્ય આપીશ. માતા લક્ષ્મીએ કહ્યું, પ્રભુ, મારો પહેલો પ્રશ્ન એ છે કે તે કઈ સ્ત્રી છે જેના ભાગ્યમાં પુત્રની પ્રાપ્તિ નથી થતી અને તે આખું જીવન નિઃસંતાન રહે છે? મારો બીજો પ્રશ્ન એ છે કે તે કઈ સ્ત્રી છે જે સમય પહેલાં વિધવા થઈ જાય છે અને પતિ વગર દુઃખી જીવન વ્યતીત કરે છે? અને મારો ત્રીજો પ્રશ્ન એ છે કે તે કઈ સ્ત્રી છે જે પતિ હોવા છતાં દુઃખી જીવન જીવે છે અને તેને ક્યારેય જીવનમાં સુખની પ્રાપ્તિ નથી થતી? ભગવાન વિષ્ણુએ માતા લક્ષ્મીના ત્રણેય પ્રશ્નો સાંભળીને કહ્યું, હે દેવી, હું તને એક કથા સંભળાવું છું જેને સાંભળીને તને તારા પ્રશ્નોના ઉત્તર મળી જશે, પરંતુ તેને ખૂબ ધ્યાનથી સાંભળજે. માતા લક્ષ્મી બોલ્યા, પ્રભુ, તમે કથા સંભળાવો, હું તેને પૂરા મનથી સાંભળીશ. ભગવાન વિષ્ણુએ કથા શરૂ કરતા કહ્યું, એક સમયની વાત છે, એક ગામમાં એક શેઠ રહેતો હતો. શેઠના બે પુત્ર હતા અને બંનેના લગ્ન થઈ ચૂક્યા હતા. શેઠ અને તેની પત્ની બંને ખૂબ જ દુષ્ટ સ્વભાવના હતા. શેઠનો મોટો પુત્ર અને તેની પત્ની પણ દુષ્ટ સ્વભાવના હતા, પરંતુ નાનો પુત્ર ખૂબ સારા સ્વભાવનો હતો અને તેની પત્ની પણ ખૂબ સારા સ્વભાવની હતી. નાની વહુ, જેનું નામ રાધિકા હતું, ઘરનું બધું કામ એકલી જ કરતી હતી. બધાના કપડાં ધોતી હતી અને સાફ સફાઈ કરતી હતી. છતાં શેઠની પત્ની અને મોટી વહુ હંમેશા તેનું અપમાન કરતા રહેતા.
ભગવાન વિષ્ણુએ કથા આગળ વધારતા કહ્યું, શેઠની મોટી વહુને એક પુત્ર હતો અને નાની વહુ રાધિકાને એક પુત્રી હતી. શેઠની પત્ની હંમેશા રાધિકાને તેની પુત્રીને લઈને તાણા મારતી રહેતી હતી. ભગવાન વિષ્ણુએ આગળ કહ્યું, હે દેવી, હવે હું તને શેઠની નાની વહુની વાત સારી રીતે સમજાવું છું, કારણ કે તેની કથામાંથી તને તારા પહેલા પ્રશ્નનો ઉત્તર મળી જશે કે તે કઈ સ્ત્રી છે જેના ભાગ્યમાં પુત્રની પ્રાપ્તિ નથી થતી. તો આ કથા સાંભળ. શેઠની પત્ની પહેલેથી જ ખૂબ દુષ્ટ સ્વભાવની હતી અને તેના દુષ્ટ સ્વભાવને કારણે ઘરના બધા લોકો તેનાથી ખૂબ ત્રાસી ગયા હતા. તે ખાસ કરીને પોતાની નાની વહુ રાધિકાને ખૂબ ત્રાસ આપતી હતી. રાધિકાને ત્રાસ આપવામાં તેને ખૂબ મજા આવતી હતી. રાધિકા બિચારી ઘરનું બધું કામ કરતી હતી, છતાં શેઠની પત્ની તેને હંમેશા ખૂબ ત્રાસ આપતી. તે ગમે તેટલું ઘરનું કામ કરે, પરંતુ શેઠની પત્ની હંમેશા તેને ઠપકો જ આપતી. એક દિવસ જ્યારે રાધિકા ઘરમાં ઝાડુ લગાવી રહી હતી તો શેઠની પત્ની બોલી, આટલી વાર થઈ ગઈ, તું હજુ સુધી ઝાડુ લગાવી નથી શકી? હું મંદિર જઈ રહી છું અને જ્યાં સુધી હું પાછી આવું ત્યાં સુધી ખાવાનું તૈયાર થઈ જવું જોઈએ. આવતાની સાથે હું ખાવાનું ખાઈશ. પછી રાધિકા બિચારી ઘરની સાફ સફાઈ કરીને ખાવાનું બનાવવા લાગી. ખાવાનું બનાવતી વખતે તે મનમાં વિચારી રહી હતી કે હું ઘરનું આટલું બધું કામ કરું છું, છતાં મારી સાસુ હંમેશા મને ઠપકો આપે છે, મને હંમેશા ત્રાસ આપે અને ક્યારેય પ્રેમથી વાત નથી કરતી. ઘરનું બધું કામ મારી પાસે જ કરાવે છે. રાધિકા આ બધું વિચારી રહી હતી ત્યાં જ દરવાજો ખટખટાવવાનો અવાજ આવ્યો. તેણે વિચાર્યું, હજુ તો ખાવાનું તૈયાર પણ નથી થયું અને લાગે છે કે મારી સાસુ આજે બહુ જલ્દી મંદિરથી પાછી આવી ગઈ છે. રાધિકા દરવાજા પાસે ગઈ અને દરવાજો ખોલ્યો તો તેણે જોયું કે દરવાજાની બહાર એક સાધુ મહારાજ ઊભા છે. સાધુ મહારાજે રાધિકાને કહ્યું, બેટા, મને થોડું ભોજન કરાવ, મને ખૂબ જોરથી ભૂખ લાગી છે.
રાધિકા બોલી, મહારાજ, હું તમને ભોજન તો કરાવી દઉં, પરંતુ મારી સાસુ ખૂબ દુષ્ટ સ્વભાવની છે. તે મને ખૂબ ઠપકો આપશે અને હમણાં તે મંદિર ગઈ છે, બસ આવતી જ હશે. જો તે આવી ગઈ અને તેણે મને તમને ભોજન કરાવતા જોઈ લીધું તો તે મને ખૂબ મારશે, તેથી હું તમને ભોજન નથી કરાવી શકતી. સાધુએ કહ્યું, બેટા, થોડુંક જ ભોજન કરાવ, મેં સવારથી કંઈ ખાધું નથી. સાધુનો અવાજ સાંભળીને રાધિકાને દયા આવી ગઈ અને તેણે સાધુને કહ્યું, મહારાજ, તમે અંદર આવો, હું તમને ભોજન આપું છું. પછી સાધુ અંદર આવ્યા અને રાધિકાએ તેમને ભોજન આપ્યું. સાધુ ભોજન કરી રહ્યા હતા ત્યાં જ અચાનક રાધિકાની સાસુ મંદિરથી ઘરે આવી. સાધુને ભોજન કરતા જોઈને તે બોલી, આ મારું ઘર છે, કોઈ ભોજનાલય નથી કે દરેક આવીને અહીં ભોજન કરીને ચાલ્યું જાય. અને તે આ સાધુને ભોજન શા માટે આપ્યું? શું અનાજ મફતમાં આવે છે કે તું દરેકને ઘરમાં બેસાડીને ખવડાવતી રહે છે? આમ કહીને તેણે સાધુને ધક્કા મારીને ઘરની બહાર કાઢી નાખ્યો અને તેનું ખાવાનું ઉપાડીને બહાર ફેંકી દીધું. પછી રાધિકાને કહેવા લાગી, તે આ સાધુને ભોજન શા માટે કરાવ્યું? અનાજ કેટલું મોંઘું આવે છે, તને ખબર નહીં? હવે ઘરના લોકો શું ખાશે? રાધિકા ડરતા ડરતા બોલી, સાધુ ખૂબ ભૂખ્યો હતો, તેથી મેં તેને ભોજન આપી દીધું અને મેં તેને મારા હિસ્સાનું ભોજન આપ્યું છે, તેથી આજે હું ભોજન નહીં કરું. અને તમે આટલો ગુસ્સો કેમ કરો છો? ભોજન તો મેં તેને મારા હિસ્સાનું આપ્યું છે. આ સાંભળીને તેની સાસુ ગુસ્સામાં આવી ગઈ અને રાધિકાને પણ ધક્કા મારીને ઘરની બહાર કાઢી દીધી. તેણે કહ્યું, જા, હવે તને પણ આ ઘરમાં રહેવાની જરૂર નથી અને હવે ક્યારેય મારા ઘરમાં પાછી ન આવતી. પછી રાધિકા દરવાજા પર બેસીને રડવા લાગી, પરંતુ તેની સાસુએ દરવાજો ન ખોલ્યો. રાધિકાએ વિચાર્યું, હવે અહીંથી મારે માયકે જ જવું પડશે. પછી તે પોતાના માયકે જવા નીકળી. રસ્તામાં એક ગીચ જંગલ આવ્યું. રાધિકા ભૂખી તરસી પોતાના માયકે જઈ રહી હતી, ત્યાં જ વરસાદ શરૂ થયો.
રાધિકા જંગલમાં એક ઝાડ નીચે બેસી ગઈ, પરંતુ વરસાદના ટીપાં તેના પર પડતા રહ્યા અને તે ભીંજાવા લાગી. તેને બીજું એક મોટું ઝાડ દેખાયું, તો તે વરસાદથી બચવા માટે તે મોટા ઝાડ નીચે જઈને બેસી ગઈ અને રડવા લાગી. ત્યાં જ તેને એક સંત મળ્યા. સંતે કહ્યું, બેટા, તું કેમ રડે છે? રાધિકાએ સંતને આખી વાત કહી. સંતે કહ્યું, તે લોકો તને એટલે ત્રાસ આપે છે કારણ કે તને હજુ સુધી પુત્રની પ્રાપ્તિ નથી થઈ, પરંતુ તું ચિંતા ન કર. હું તને એક પરચી આપું છું જેમાં પુત્ર પ્રાપ્તિનો ઉપાય લખેલો છે. સંતે તેને એક પરચી આપી અને કહ્યું, આમાં લખેલા ઉપાયને જો તું પૂરી નિષ્ઠાથી કરીશ તો તને પુત્રની પ્રાપ્તિ અવશ્ય થશે. આટલું કહીને સંત ત્યાંથી ચાલ્યા ગયા. રાધિકા મનમાં વિચારવા લાગી, જો મને પણ પુત્ર થશે તો મને પણ સાસરે ખૂબ માન સન્માન મળશે અને મારી સાસુ મારું ખૂબ સન્માન કરશે. તે આટલું વિચારી રહી હતી ત્યાં જ વરસાદ બંધ થઈ ગયો. પછી તેણે પરચી ખોલી અને વાંચી. તેમાં લખ્યું હતું, પુત્ર પ્રાપ્તિ માટે સ્ત્રીએ હંમેશા પોતાના પતિની ડાબી બાજુએ સૂવું જોઈએ. માસિક ધર્મ શરૂ થવાના પ્રથમ 4 દિવસમાં સ્ત્રી અને પુરુષના મિલનથી પુરુષ રોગની પ્રાપ્તિ થાય છે. તેથી માસિક ધર્મના પ્રથમ 4 દિવસમાં પતિ પત્નીએ મિલન ન કરવું જોઈએ. માસિક ધર્મના પાંચમા દિવસે મિલનથી કન્યાની પ્રાપ્તિ થાય છે અને છઠ્ઠા દિવસે મિલનથી પુત્રની પ્રાપ્તિ થાય છે. સાતમા દિવસે મિલનથી બંધ્યા પુત્રની પ્રાપ્તિ થાય છે અને માસિક ધર્મની 10મી રાત્રે મિલન કરવાથી અતિશ્રેષ્ઠ પુત્રની પ્રાપ્તિ થાય છે. પરચીમાં લખેલી આ બધી વાતો વાંચીને રાધિકા મનમાં વિચારવા લાગી, હવે હું આ જંગલમાં રહીશ. પછી તે જંગલમાં ઝૂંપડી બનાવીને રહેવા લાગી. તેનો પતિ તેને શોધતો શોધતો તે જ જંગલમાં રાધિકાની પાસે પહોંચ્યો અને તેને કહ્યું, તું ઘરે જા. રાધિકાએ તેને પરચીવાળી બધી વાત કહી અને કહ્યું, હવે હું અહીં જ રહીશ જ્યાં સુધી મને પુત્રની પ્રાપ્તિ ન થાય. આ સાંભળીને તેનો પતિ પણ તેની સાથે જંગલમાં રહેવા લાગ્યો. રાધિકાએ પોતાના માસિક ધર્મ દરમિયાન 10મી રાત્રે પોતાના પતિ સાથે મિલન કર્યું અને તે ગર્ભવતી થઈ ગઈ.
સવારે સ્નાન કરીને રાધિકા પૂજાપાઠ કરવા બેસી હતી, ત્યાં તેનો પતિ લાકડા કાપવા ગયો. અચાનક ભયંકર તોફાન આવ્યું, જેના કારણે તેની ઝૂંપડી ઉડી ગઈ અને ભારે વરસાદ શરૂ થયો. વરસાદથી બચવા માટે રાધિકા ફરીથી તે ઝાડ નીચે જઈને બેસી ગઈ. તે ઝાડ પર બે રાક્ષસીઓ રહેતી હતી, જે તે સમયે બહાર ગઈ હતી. થોડીવાર પછી બંને રાક્ષસીઓ ઝાડ પર આવીને બેસી ગઈ. રાધિકા તે ઝાડ નીચે જ બેઠી હતી. રાક્ષસીઓ આપસમાં બોલવા લાગી. એક રાક્ષસી બોલી, ચાલ સોનાના ટાપુ પર જઈએ. બીજી રાક્ષસીએ કહ્યું, પરંતુ આપણે જઈશું કેવી રીતે? પહેલી રાક્ષસી બોલી, આમાં શું મોટી વાત છે? આ ઝાડને હું હમણાં ઉડાડી દઉં છું. આ જ ઝાડથી જઈશું. આટલું કહીને બંને રાક્ષસીઓ ઝાડ પર બેસીને સોનાના ટાપુ તરફ નીકળી ગઈ. રાધિકા ઝાડના મૂળ પાસે બેઠી હતી, તેથી તે પણ સાથે ઉડવા લાગી. પરંતુ રાક્ષસીઓને ખબર ન હતી કે ઝાડ નીચે એક સ્ત્રી પણ છે. થોડી વારમાં બંને રાક્ષસીઓ સોનાના ટાપુ પર પહોંચી ગઈ. તેમને ભૂખ લાગી હતી, તેથી બંને શિકાર કરવા ઝાડમાંથી નીચે ઉતરીને ચાલી ગઈ. રાધિકા ઝાડના મૂળમાંથી નીચે ઉતરી અને જ્યારે તેણે સોનાના ટાપુ પર પગ મૂક્યો તો તેણે જોયું કે અહીં તો બધું સોનું જ સોનું છે. તે જલ્દી જલ્દી પોતાની સાડીમાં આંચળમાં સોનું ભરવા લાગી અને જેટલું સોનું ભરી શકે તેટલું ભરી લીધું. પછી ફરીથી ઝાડના મૂળ પાસે જઈને બેસી ગઈ. થોડીવાર પછી બંને રાક્ષસીઓ શિકાર કરીને પાછી આવી અને ઝાડ પર બેસી ગઈ. તે બંને આપસમાં બોલવા લાગી, ચાલ હવે અહીંથી નીકળીએ. થોડીવારમાં બંને ઝાડને લઈને પાછી ત્યાં પહોંચી ગઈ. રાધિકા ત્યાં સુધી ઝાડના મૂળ પર ચૂપચાપ બેસી રહી, જ્યાં સુધી બંને રાક્ષસીઓ ત્યાંથી ચાલી ન ગઈ. ભગવાન વિષ્ણુએ કથા આગળ વધારતા માતા લક્ષ્મીને કહ્યું, હવે કથાને ધ્યાનથી સાંભળ, કારણ કે અહીંથી તને ખબર પડશે કે કઈ સ્ત્રીના ભાગ્યમાં પુત્રની પ્રાપ્તિ નથી થતી. માતા લક્ષ્મી બોલ્યા, જી પ્રભુ. ભગવાન વિષ્ણુએ કહ્યું, થોડીવાર પછી બંને રાક્ષસીઓ ત્યાંથી ચાલી ગઈ. રાધિકા તે સોનું લઈને ઝાડના મૂળમાંથી નીચે ઉતરી અને વિચારવા લાગી, આ બધું સોનું લઈને હું મારા ઘરે જઈશ અને મારી સાસુ આટલું સોનું જોઈને ખુશ થઈ જશે અને મને ત્રાસ આપવાનું બંધ કરશે. મારી પાસેથી ઘરનું કામ પણ નહીં કરાવે.
રાધિકા આ વિચારી રહી હતી ત્યાં જ તેનો પતિ જંગલમાંથી લાકડા કાપીને આવ્યો. તેણે રાધિકાને કહ્યું, આટલું બધું સોનું તું ક્યાંથી લાવી? રાધિકાએ તેને રાક્ષસીઓવાળી આખી વાત કહી અને કહ્યું, ચાલ હવે આપણે ઘરે જઈએ. તેનો પતિ બોલ્યો, ઠીક છે. અને પછી બંને ઘરે ગયા. ઘરે જઈને રાધિકાએ પોતાની સાસુને આખું સોનું આપી દીધું. આટલું બધું સોનું જોઈને તેની સાસુ ખૂબ ખુશ થઈ અને રાધિકાને પૂછવા લાગી, તું આટલું બધું સોનું ક્યાંથી લાવી? રાધિકાએ પોતાની સાસુને રાક્ષસીઓવાળી આખી વાત કહી. તેની સાસુએ આખું સોનું લઈ લીધું અને પછી રાધિકાને કહેવા લાગી, આટલા સોનાથી શું થશે? જ્યાં આટલું બધું સોનું હતું તો તારે વધારે સોનું લાવવું જોઈએ, આટલું થોડું સોનું લાવી. રાધિકા બોલી, માજી, આટલું બધું સોનું તો છે, વધારે લાવવું તો શું થાય? તેની સાસુ બોલી, તારે વધારે સોનું લાવવું જોઈએ, જેથી આપણી 7 પેઢીઓ બેસીને ખાય તો પણ સોનું ખતમ ન થાય. હવે જો આ વખતે હું જઈશ અને ખૂબ સોનું લઈને આવીશ. રાધિકાએ કહ્યું, ના માજી, તમે ત્યાં ન જાઓ, ત્યાં ચારનો પણ ખતરો છે. પરંતુ સાસુએ કહ્યું, ના, હું તો જઈશ અને ખૂબ સોનું લઈને આવીશ. આમ કહીને તેની સાસુએ રાધિકાની વાત ન માની અને તે જ જંગલમાં પહોંચી ગઈ. તે તે ઝાડ નીચે જઈને બેસી ગઈ જ્યાં થોડા દિવસ પહેલાં રાધિકા બેઠી હતી અને રાક્ષસીઓ તેને ઉડાડીને સોનાના ટાપુ પર લઈ ગઈ હતી. થોડીવાર રાધિકાની સાસુ ઝાડના મૂળ પર બેઠી રહી. થોડી જ વારમાં બંને રાક્ષસીઓ ત્યાં આવી અને તે ઝાડ પર બેસી ગઈ. એક રાક્ષસી બોલી, આજે સોનાના ટાપુ પર નહીં પણ નદીના કાંઠે જઈએ, ત્યાં માછલીઓ ખાઈશું. આટલું કહીને તેઓ ઝાડને લઈને નદી તરફ ચાલી નીકળ્યા. અચાનક રાધિકાની સાસુ બોલી ઉઠી, તમે બંને ઝાડને સોનાના ટાપુ પર કેમ નથી લઈ જતા? બંને રાક્ષસીઓની નજર તેની સાસુ પર પડી. તેની સાસુ વિચારવા લાગી, આ મેં શું બોલી દીધું? હવે આ રાક્ષસીઓ જાણી જશે કે આ ઝાડ પર કોઈ બીજું પણ છે. બંને રાક્ષસીઓએ જોયું કે ઝાડ પર એક સ્ત્રી બેઠી છે. તેમણે ઝાડને ખૂબ જોરથી હલાવ્યું, જેના કારણે તેની સાસુ ઝાડ પરથી નીચે પડી ગઈ અને તેનું મૃત્યુ થઈ ગયું. જ્યારે તેના ઘરવાળાઓને તેના મૃત્યુની ખબર પડી તો બધા લોકો ત્યાં પહોંચી ગયા. રાધિકા બોલી, મેં સાસુમાને સમજાવ્યું હતું કે ત્યાં ન જાવું, છતાં તે સોનાના લોભમાં ત્યાં ગઈ.
હવે તેમના લોભનું ફળ તેમને મળી ગયું. ભગવાન વિષ્ણુએ કથા આગળ વધારતા માતા લક્ષ્મીને કહ્યું, આ રીતે તેની સાસુનું મૃત્યુ થયું, તેથી આપણે લોભ ન કરવો જોઈએ. થોડા સમય પછી રાધિકાને એક પુત્ર થયો. પુત્ર પ્રાપ્તિ બાદ રાધિકા ખૂબ ખુશ હતી. તેણે પોતાના ઘરે એક દાવત રાખી, જેમાં તેણે ઘણા પંડિતો અને સંત મહાત્માઓને ઘરે ભોજન કરાવ્યું. ભોજન કરીને બધા સંત મહાત્માઓએ તેને ખૂબ આશીર્વાદ આપ્યા. બીજી તરફ શેઠની મોટી વહુ, જે હંમેશા રાધિકાને પુત્રને લઈને તાના મારતી હતી, તેનું મોં હંમેશા માટે બંધ થઈ ગયું. ભગવાન વિષ્ણુએ માતા લક્ષ્મીને કહ્યું, મારી કથા સમાપ્ત થઈ. હવે હું તને તારા પ્રશ્નોના ઉત્તર આપું છું. નંબર 1, પુત્રની પ્રાપ્તિ કેમ નથી થતી? તારો પહેલો પ્રશ્ન હતો કે કઈ સ્ત્રીના ભાગ્યમાં પુત્રની પ્રાપ્તિ નથી થતી અને તે આખું જીવન નિસંતાન રહે છે? તો સમજી લે, જે સ્ત્રીઓ સંત દ્વારા આપેલી પરચીમાં લખેલી વાતોની વિરુદ્ધ કાર્ય કરે છે તેમના ભાગ્યમાં પુત્રની પ્રાપ્તિ નથી થતી અને જે સ્ત્રીઓ પોતાના પતિનું સન્માન નથી કરતી, હંમેશા તેમની સાથે ઝઘડતી રહે છે અને પોતાના પતિથી હંમેશા નારાજ રહે છે, તેમના ભાગ્યમાં પણ પુત્રની પ્રાપ્તિ નથી થતી. તેથી દરેક સ્ત્રીઓએ પોતાના પતિનું સન્માન કરવું જોઈએ. નંબર 2, સમય પહેલાં વિધવા કઈ સ્ત્રી થાય છે? તારો બીજો પ્રશ્ન હતો કે તે કઈ સ્ત્રી છે જે સમય પહેલાં વિધવા થઈ જાય છે અને પતિ વગર દુઃખી જીવન જીવે છે? તો સમજી લે, જે સ્ત્રીઓ પતિ હોવા છતાં માથામાં સિંદૂર નથી લગાવતી, ન તો મંગળસૂત્ર પહેરે છે અને જ્યાં પણ જાય છે ત્યાં સિંદૂર અને મંગળસૂત્ર વગર જાય છે, તેમજ પતિની વાત નથી માનતી અને પરાયા પુરુષો સાથે સંબંધ બનાવે છે, તેવી સ્ત્રીઓ સમય પહેલાં વિધવા થઈ જાય છે. તેથી એક પરણેલી સ્ત્રીએ પતિવ્રતા જીવન જીવવું જોઈએ અને પોતાના પતિ સિવાય પરાયા પુરુષોને નજર ઊંચી કરીને પણ ન જોવું જોઈએ. નંબર 3, પતિ હોવા છતાં દુઃખી જીવન કઈ સ્ત્રી જીવે છે? તારો ત્રીજો પ્રશ્ન હતો કે તે કઈ સ્ત્રી છે જે પતિ હોવા છતાં દુઃખી જીવન જીવે અને તેને જીવનમાં ક્યારેય સુખની પ્રાપ્તિ નથી થતી? તો સમજી લે, આ તે સ્ત્રીઓ છે જે સવારે મોડે સુધી સૂઈ રહે છે, અને સવારે 8 કે 9 વાગ્યે ઉઠે છે. નહાયા વગર જ ખાવાનું બનાવી દે છે અને પૂજા પાઠ પણ નથી કરતી. જ્યાં પણ જવું હોય ત્યાં પોતાના પતિની પરવાનગી વગર ચાલી જાય છે. પતિની ના હોવા છતાં નથી માનતી અને પતિની એક પણ વાત નથી માનતી. આવી સ્ત્રીઓના જીવનમાં ક્યારેય સુખની પ્રાપ્તિ નથી થતી અને તે હંમેશા દુઃખી જીવન જીવે છે. તેથી એક પતિવ્રતા સ્ત્રીએ હંમેશા ચરિત્રવાન રહેવું જોઈએ અને સવારે વહેલા ઉઠીને સ્નાન વગેરે કરીને પૂજા પાઠ કરીને પછી ખાવાનું તૈયાર કરવું જોઈએ, જેથી ઘરમાં સુખ શાંતિ આવે. અને માતા લક્ષ્મીની પૂજા પણ કરવી જોઈએ, જેથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય. દર્શક મિત્રો, તમને આ કથા કેવી લાગી? અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ધન્યવાદ મિત્રો.